સાબરના રૂપાળા શિંગડા. નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? બાળમિત્રો, આજે આપણે એક સુંદર વાર્તા જોવાના છે. એ વાર્તાનું શીર્ષક છે સાબરના રૂપાળા શિંગડા. તો ચાલો જોઈએ સાબરના રૂપાળા શિંગડા.
એક સુંદર જંગલ હતું, જેમાં ઘણા પશુ પક્ષીઓ રહેતા હતા. તેમાં એક સાબર હતું, પણ તેને સાબરના ટોળામાં ગમે નહીં. આ સાબર કાયમ તેના સાથીદારોથી અલગ થઈને એકલું એકલું ફરતું. એકવાર સાબર નદી કિનારે ઉગેલું લીલું લીલું, નાનું નાનું, તાજું તાજું ઘાસ ચરતું હતું. ઘાસ ખાઈને સાબર પાણી પીવા નદી કિનારે પાણી નજીક ગયું. નદીનું પાણી એકદમ ચોખ્ખું કાચ જેવું હતું. સાબર પાણી પીવા જતાં પાણીમાં પોતાનું જ પ્રતિબિંબ જોયું. પોતાનું પ્રતિબિંબ જોઈને સાબર ખુશ થઈ જાય છે.
વાહ, કેવા સુંદર મારે શિંગડા છે! મારા માથે જાણે સુંદર મુગટ પહેર્યો હોય તેવા શોભે છે.
તરત જ સાબર નિરાશ થઈને બોલ્યું.
પણ મારા પગ કેવા પાતળા! મને એ બેડોળ કરી મૂકે છે. મને એનું દુઃખ છે.
સાબરને પોતાના મોટા શિંગડા હોવાનું અભિમાન હતું અને પોતે સાથીદારોથી હંમેશા જુદું પડીને એકલું રહેતું હતું. સાથીદારોના શિંગડા નાના નાના હતા, તેથી સાબર તેમની મજાક ઉડાવતું હતું. એક દિવસ સાબર ઘાસ ચરતું હતું. તે સમયે સાબરને નજીકમાં જ ધ્રુજાવી દે એવી જાણીતી વાસ આવી. સાબર કંઈ સમજે એ પહેલાં જ વાવાઝોડાની જેમ આવતા સાબરે બે શિકારી ચિત્તા જોયા. સાબર તો છલાંગ મારતું ભાગ્યું. બંને ચિત્તાઓએ સાબરને જોયું અને તે બંને સાબરની પાછળ પડ્યા. પોતાનો જીવ બચાવવા સાબર ખૂબ જ ઝડપથી આગળ ને આગળ દોડીએ જાય છે. સાબરના પાતળા પગે ઝડપથી દોડવા માટે ખૂબ જ મદદ કરી. અને તે ચિત્તાથી ઘણું આગળ નીકળીને ગીચ જંગલમાં આવી ગયું. સાબરને અચાનક કોઈએ પકડી લીધું હોય એવું લાગ્યું. સાબરે જોયું તો એના શિંગડા ઝાડની ડાળીઓમાં ફસાઈ ગયા હતા. ડાળીમાંથી શિંગડા કાઢવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા, પણ તેના વાંકાચૂકા શિંગડા નીકળ્યા જ નહીં. સાબરને સમજાયું.
મેં મારા પગને દુબળા પાતળા કહી પગને ગમે તેમ ખોટું બોલ્યો, જેણે મને ચિત્તાના પંજામાંથી બચાવ્યો. પણ જે શિંગડાના મેં વખાણ કર્યા, જેનું મને અભિમાન હતું, એ જ શિંગડા મારા શત્રુ બન્યા.
સાબર પોતાની જાત પર જ નિરાશ થાય છે. સાબર આમ વિચાર કરતું હતું ત્યાં જ સારા નસીબે તેનું શિંગડું તૂટી ગયું અને તેણે પાતળા પગની મદદથી ભાગીને પોતાનો જીવ બચાવ્યો.
તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આપણને આ વાર્તા પરથી શીખ મળે છે કે જે વસ્તુ આપણને મદદરૂપ થાય તેનું રૂપ કે રંગ ન જોવું જોઈએ અને આપણે રંગ કે રૂપનું અભિમાન રાખવું જોઈએ નહીં. કુદરતે આપણને આપેલી ભેટને સ્વીકારી જીવન જીવવું જોઈએ. બરાબર? તો આવજો બાળ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.